તળાજા તાલુકાના ભારાપરા ગામ નજીક પાણીમાં કેમિકલ નાખવાના કારણે ખેડૂતે મરીન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. તળાજા તાલુકાના ભારાપરા ગામના હિપાભાઈ શામજીભાઈ સોલંકીએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે પોતાના ખેતરની બાજુમાં આવેલ નદીમાં કાળા કલરનું ઝેરી પ્રવાહી તરતું હોય તથા પ્રવાહી પ્રવાહ જોતા નદીના સામા કાંઠે આવેલ મહાલક્ષ્મી પેટ્રોલિયમ કંપનીની દિવાલમાં પાણી નિકાલ માટે મૂકેલ પાઇપમાંથી તથા કંપનીના પાછળના ભાગેથી આવેલી ખુલ્લી જગ્યા કે જે બાજુના રસ્તામાં થઈ જળાશયમાં ભળે છે, તેમાંથી આ કાળા કલરનું ઝેરી પ્રવાહી જાહેર જળાશયમાં ભેળવી ઝેરી પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ કરી બીજાઓની જિંદગી અને શારીરિક સલામતીને જોખમમાં મૂકે તેવું કૃત્ય કરેલ અને આ પ્રકારના પ્રવાહીથી ફરિયાદીના આજુબાજુના ખેતરોની બાજુમાં નીકળેલ નદીના પાણીમાં ભળી ગયેલ અને કાયમી માટે આ પ્રવાહીથી દુર્ગંધ ફેલાતી હોય છે અને પાણી પીવાલાયક રહે તેમ ન હોય તથા પાકને જો આ પાણી પાવામાં આવે તો પાકને પણ નુકસાન થાય જેવા વિવિધ પ્રકારના આક્ષેપો સાથે આજે સવારે અગિયાર કલાકે મહાલક્ષ્મી પેટ્રોલિયમ કંપનીના માલિક સામે અલંગ મરીન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે.